નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 45 પંચાયતોને રાષ્ટ્રીય પંચાયત પુરસ્કારથી સન્માનિત કર્યા. નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આયોજિત એક ભવ્ય સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 45 પંચાયતોને રાષ્ટ્રીય પંચાયત પુરસ્કારથી સન્માનિત કર્યા. આ પુરસ્કારો સ્થાયી અને સમાવિષ્ટ વિકાસમાં તેમના અનુકરણીય યોગદાન માટે આપવામાં આવ્યા. આ પ્રસંગે કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રી રાજીવ રંજનસિંહ અને અન્ય મહાનુભાવો પણ હાજર હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના સંબોધનમાં જણાવ્યું કે ભારતની 64% વસ્તી ગામોમાં વસે છે, તેથી ગ્રામ વિકાસ અને સશક્તિકરણ મહત્વપૂર્ણ છે. તેમણે પંચાયતોના સશક્તિકરણ માટે સરકારના પ્રયાસોની પ્રશંસા કરી અને જણાવ્યું કે આત્મનિર્ભર અને સક્ષમ સ્થાનિક સંસ્થાઓ જ વિકસિત ભારતની પાયાની રચના કરી શકે છે. પુરસ્કાર પ્રાપ્ત પંચાયતોમાંની ઘણીનું નેતૃત્વ મહિલાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે જમીન સ્તરે સકારાત્મક પરિવર્તન લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. રાષ્ટ્રપતિએ મહિલા પ્રતિનિધિઓને તેમના કર્તવ્યોનું નિડરતાપૂર્વક અને કુશળતાથી નિર્વાહ કરવા માટે અનુરોધ કર્યો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી રાજીવ રંજનસિંહે જણાવ્યું કે સરકાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણ અનુસાર ગ્રામ વિકાસના સ્તંભો તરીકે પંચાયતોને સશક્ત બનાવવા માટે કામ કરી રહી છે. તેમણે વિજેતા પંચાયતોને 46 કરોડ રૂપિયાની પુરસ્કાર રકમનું ડિજિટલ હસ્તાંતરણ પણ કર્યું.
लोकतांत्रिक व्यवस्था में चुनाव का बहुत महत्व होता है। ये प्रक्रिया जनप्रतिनिधियों को लोगों के प्रति जिम्मेदारी बनाती है। पंचायत एक चुनाव समय पर हो, निष्पक्ष हो, ये अत्यंत महत्वपूर्ण है। कई बार चुनाव के दौरान और उसके बाद भी चुनाव हिंसा की खबरें आती रहती है। ये दुर्भाग्यपूर्ण है। पंचायती राज व्यवस्था का उद्देश्य जनप्रतिनिधियों और अधिकारियों को जवाबदेह बनाना और प्रशासन में पारदर्शिता बढ़ाना है। इस प्रकार पंचायती राज की संस्थाओं का कार्य व्यक्ति की गरिमा बढ़ाने के कार्य है, समाज उत्थान का कार्य है, राष्ट्र निर्माण का कार्य है।